गुजराती न्यूज चैनल को लाइक करें शेयर करें और सब्सक्राइब करें लड़का फोन लगाया था साढ़े पाँच बजे उसके टीचर ने फोन नहीं उठाया था मेरा उसके घर पे गया तो उसके घर का भी फोन नहीं उठाया घर के बाद फोन उसने स्विच ऑफ कर दिया हमने बच्चे को ढूंढने भी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा बच्चा इसमें ने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और मेरा बच्चा दोनों साथ में दिखाई दिए क्या लगता है आपको क्यों क्योंकि उसके उस लड़की का कोई फ्रेंड होगा उसके साथ फ्रेंड तो ले के गई होगी फ्रेंड और फ्रेंडशिप होगा गया उसके लड़के क्या मकसद क्या हो सकता है आपके बच्चे का मेरा लड़का है ऐसा कि कहीं रुकने का, का, का जिस ऐसे कितने साल से पढ़ता था वो लड़का तीन साल के से पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में आपसे रिलेशन कैसे थे आपके लड़के और शिक्षिका के लगता है आपको ऐसा हमने कुछ डर नहीं था हमको अभी तक ऐसा निकल जाएगा लड़के ऐसे निकल जाएगी पनीर कटा कटी तो इनकी किस तरह की फरियादी है आपने बोले हमारा लड़का लड़का मिल नहीं रहा है उनके साथ में गया हुआ है अभी तक सब कौन सी चौपार है अभी तक चालू नहीं किया उसमें सूरज सहना पुना पुलिस स्टेशन में फरियादी सरिये પોતાના અગિયાર વર્ષના દીકરાને કે જે ધોરણ પાંચમાં ભણે છે તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો એ અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે જે અનુસંધાને પૂણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે સદરવું દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો તો એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી હાલ પૂણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક માય ટ્રીપ ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે

અને આ બાબતે વિશેષમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત